Hello family, welcome back to my new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. અને અત્યારે વાગી ગયા છે સાંજના 5:30 જેવું થવા આવ્યું છે. મમ્મી પણ અહીંથી નીકળે છે જો.
બેન, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ગાઈઝ, મારું કોલેજનું રિઝલ્ટ આવી ગયું છે.
આવી ગયું?
હા, મેં
मैं नहीं मानता।
મમ્મીને પણ નથી કીધું. અને ચાલો હવે એને પૂછીએ કે મારું રિઝલ્ટ શું આવ્યું હશે. ચાલો.
મને ખબર છે કેટલું આવ્યું છે.
શું આવ્યું હશે એટલે જ તને પૂછું છું, તને નથી ખબર.
પાસ, પાસ.
અને ફેલ થઈ હશો તો?
નથી થઈ ફેલ, મને ખબર જ છે.
કેમ?
કેમ? તને ભણવામાં મશ્ગુલ છે, તું હોશિયાર છે એટલે.
અને ફેલ થઈ હોય તો?
ન થઈ હોય, આઈસ્ક્રીમ ખવડાવવાની છે જ તમારે.
આટલો બધો કોન્ફિડન્સ?
હા, પાસ થયા તો ખવડાવવી પડે ને આઈસ્ક્રીમ.
અને ફેલ થયા હોય તો?
તો હું ખવડાવીશ, બાકી તમે પાસ જ છો.
પપ્પા પાસે પૂછીએ કે આપણું રિઝલ્ટ શું આવ્યું હશે, એનું શું કહેવું છે કે મારું રિઝલ્ટ શું આવ્યું હશે. પપ્પા અહીંયા આવો, મારું રિઝલ્ટ શું આવ્યું હશે, તમને શું લાગે?
તમારું રિઝલ્ટ તો સારું હશે ને ભાઈ. તમે મહેનત કરે, તમારું રિઝલ્ટ હોય 100% હોય તમારું.
પાસ જ થઈ જાય, કોન્ફિડન્સ છે એવો. અને ફેલ થઈ આવીશું તો?
નો ફેલ ન થાય.
તો ચાલો, મમ્મી પપ્પાને ફૂલ કોન્ફિડન્સ છે. તો ચાલો હવે દીદીને કોલ કરીને પૂછીએ, કારણ કે મારું એવું માનવું છે કે તે મારા માટે લકી છે, તે રિઝલ્ટ જોવે તો. તો ચાલો આપણે એને ફોન કરીને પૂછીએ અને હું તમને કહું કે મારું રિઝલ્ટ શું આવ્યું.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણે થઈ ગયા છીએ પાસ.
પાસ.
शाबाश बेटा, बहुत बढ़िया।
મીનાએ
ઠીક.
થઈ ગયા પાસ મમ્મી આપણે.
સારું સારું, પરીક્ષા તો ન દેવી.
ચાલો પપ્પાને પૂછી. પપ્પા, તમારું શું કહેવું, આપણે નીકળી ગયા?
ક્યાં નીકળી ગયા? કોલેજની બહાર?
હા, કોલેજની બહાર. હવે
गजब बेइज्जती है।
સારું સારું
કોલેજમાંથી બહાર જ નીકળવાનું હોય ને ભાઈ. પાસ બી થઈ ગયા.
સારું સારું. તમારે
તમને પહેલેથી જ કોન્ફિડન્સ હતો ને કે હું પાસ જ થઈ જઈશ?
Thank you, thank you.
Thank you, thank you, તમારો આભાર.
Thank you, ભગવાનની દયા, બરોબર ને?
એ તો પહેલાં નહીં.
બાકી તો ત્યાં ગયા તા તોય જો પાસ થઈ ગઈ ને પરીક્ષા બીજે દી હતી.
હા ગાઈઝ, અમે હરિદ્વાર ગયા હતા.
કેવું કહેવાય?
મેં તમને વ્લોગમાં નથી દેખાડ્યું, મને ટાઈમ મળશે એટલે હું જરૂર તે વિડીયો પણ અપલોડ કરીશ. પણ અમે હરિદ્વાર ગયા હતા, ત્યાંથી આવ્યા એના નેક્સ્ટ ડે જ મારી એક્ઝામ હતી.
એ ભગવાનની દયા.
દયા વગર કઈ નથી થતું. બરોબર ને?
બરોબર બરોબર બરોબર.
ગમે એટલું વાંચો તો એ તો જે થવાનું એ તો ઉપરવાળાની દયા હોવી જોઈએ, સાચી તો.
રૂપિયાવાળા છોકરા ન નીકળે, પૈસા દેતા ન નીકળે.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता।
બરોબર ને?
બરોબર. બરોબર.
તો બસ.
ઉપરવાળાની મા બાપની દયા, બરોબર ને?
છોકરા કરતા અત્યારે છોકરીઓ આગળ છે ભાઈ, પાયલોટ છે ભાઈ.
અને મારામાં અમારા પહેલેથી જ અમારા આ બંનેનો સપોર્ટ પહેલેથી જ બહુ રહ્યો છે, બંને સપોર્ટિવ રહ્યા છે એટલા.
અમારો નહીં ભાઈ, માનો છે support.
A few moments later.
આપણો આખો દિવસ ખુશ ખુશ જ જવાનો છે, કારણ કે મેં તમને કીધું અને તમે લોકોએ પહેલે જ ઉપર વાંચી લીધું હોય છે કે આ આખો વિડીયો વ્લોગ રિઝલ્ટ આવ્યું એ તમને ખબર પડી ગઈ હશે, કારણ કે તમે ઉપર વાંચી જ લીધું છે. એટલે આપણે તો આજે મોજમાં.
मजा आया।
અને હા, ફરીથી આઈપીએલ સ્ટાર્ટ થવાનો છે ગાઈઝ. વાહ, હું તો બહુ જ એક્સાઇટેડ છું, કારણ કે પાકિસ્તાન અને ભારતના યુદ્ધની વચ્ચે બધું ડખોળાઈ ગયું હતું, ઓલમોસ્ટ બધું બધું બંધ બી થઈ ગયું હતું. તો હવે પાછો સરકારે અને બીસીસીઆઈએ ઇનિશિયેટિવ લીધો છે કે ઓનલી 4-5 પ્લેસે જ આઈપીએલ રમાડશે. પણ એ પણ સારું છે કે આપણા પ્લેયરની સેફ્ટી અને ઓફકોર્સલી પબ્લિકની સેફ્ટી બી જરૂરી છે, તો એટલા જ ગ્રાઉન્ડમાં સિક્યુરિટી હોય એટલે વાંધો ના આવે. તો યસ, કાલથી ફાઇનલી ચાલુ થવાનું છે આઈપીએલ અને હું આરસીબીની અને વિરાટની બહુ મોટી ફેન છું. સો કાલે પહેલો જ મેચ આરસીબી વર્સિસ કેકેઆર છે અને એમાં બી બેંગ્લોરમાં છે. જોકે અમારા બેંગ્લોરના રેકોર્ડ સારા નથી, તો પણ કાલ જોઈએ. હવે મમ્મીને રિઝલ્ટ દેખાડી દઈએ આપણે, પછી મળું તમને. ત્યાં સુધી બાય બાય. ચાલો મમ્મી, દેખાડી દઉં ને રિઝલ્ટ?
બતાવો બતાવો.
જોવું છે ને?
તો જોવાનું જ હોય ને.
ચાલો by.
2 hours later.
Guys, હમણાં તો તડકો પણ બહુ પડે છે. રોજ રાતે વરસાદ તો આવે છે, બપોરે તો બહુ જ તડકો હોય છે. જો, બહુ જ તડકો હોય છે. ચાલો અંદર.
2 hours later.
Congratulation Swatla.
Thank you. અને ગાઈઝ, આવી ગઈ છે મીઠાઈ.
ખૂબ ખૂબ અભિનંદન.
Thank you, thank you.
શું હવે શું પ્લાન છે આગળનો?
જો પાછું અણી કાઢે છે, પાછી તે આવી ગઈ છે. આપને ખબર છે કોણ છે અને નથી ખબર એને નથી ખબર, રેવા દ્યો. હા, એ જ પેલી જે મને હેરાન કરતી હતી એ મારી બેન.
શું તમે કેવું મહેસૂસ કરી રહ્યા છો?
અગેન.
અરે બકા, હું જસ્ટ કહું છું.
આવ્યા તાર પપ્પા. ઓય, તાર પપ્પા આવ્યા હરખી.
મારી માટે આવી ગઈ છે રાજકોટની બેસ્ટ મીઠાઈ. જો દેખાડું, રાજકોટની બેસ્ટ મીઠાઈ, બેસ્ટ. સો
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
બનશે, બનશે.
બનશે કે નહીં બને?
બનશે, બનશે. કેમ ના બને? તમે હોશિયાર છો, તમે પાસ થઈ ગયેલા છો, તમે મહેનત ખૂબ કરો છો ઘરે બેસીને.
મને નથી લાગતું. સો આ ગાઈઝ, હું છેલ્લે બ્લુપર્સમાં નાખીશ કે મારો આજે બ્લોગ બનશે કે નહીં.
તમારે
જો બ્લોગ બનશે તો આ બ્લુપર્સમાં જરૂર આવશે અને બાકી નહીં આવે.
બાકી તમે આઈસ્ક્રીમ તો ખાઓ.
આ રે ઉપર લાઈટ દેખાય, આ બાજુ દેખાય.
હા, કપાળ. હા, દોડા આવતા
આ તો આમ નીકળી ગઈ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો ગાઈઝ, આપણે અહીંયા કરીએ છીએ વ્લોગનો એન્ડ. મળીએ નવા વ્લોગ સાથે નવા દિવસે. Sorry guys for disturbance. અને તમને આ મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને લાસ્ટમાં સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
સબસ્ક્રાઈબ.
ઓકે, તો મળીએ નવા વ્લોગમાં. જય શ્રી મહાકાલ.